નથી કરતા, એને તો વિડીયો બનાવવાનું કામ કરીશું.
તે
જો અમારો વિડીયો ગમે તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો.
મુકેશભાઈ ચડ્યો.
એટલે પણ આખો ડુંગરો ભર્યો હતો.
જો આ આખું ડુંગર રખડીને આયા.
પણ આખો
તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. તો આપણે જો મુકેશભાઈ લાંબા લા થઈને હુતા છે, ગામતરે ગયા હતા ને એટલે એને જગાડવી, આપણે બ્લોગ બનાવવા જવાનું છે. હાલો, બ્લોગ બનાવવા નહીં જવાનું આપણે?
કેટલા વાગી ગયા છે?
વાગી ગયા તો પાંચ વાગી ગયા.
ના હોય, પાંચ વાગી ગયા છે.
હા, પાંચ પાંચ સાડા પાંચ થઈ ગયા,
એટલે સો વાગ્યા, પાંચ નહીં, સો વાગી ગયા લાગે છે.
સો વાગ્યા એટલે એ એને મોડું થઈ ગયું. તો
ઝટનો કહેવાય, પણ અત્યારે સુધી હોવા દીધો.
તો હાલો હવે જવા દઈશું ને.
હા, હવે જવા દે, બીજું શું.
હા, તે તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ચાલો મુકેશભાઈ,
હા તો હાલો, મોઢું ધોયું છે કે એમને ધોઈ નાખું કે નથી ધોવું? એમને ધોઈ
મોઢું હા એમનામ જવું એમનામ જવા દઈએ. હાલો ને.
થોડુંક ધોવું પડશે. એટલે મોઢું ધોઈ નાખું અને પછી નીકળ્યું બ્લોક.
હા તા એ સારું, હાલો. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો ફાઇનલી મિત્રો આપણે જવાનું હતું વાડીએ. જો અહીંયા છે આપણી વાડી શેઠ, પણ આ મુકેશભાઈને આપણે ઊંઘમાંથી જગાડ્યા ને તો જો મોટા પહાડ ઉપર લઈને વ્યાયા છે. શું કરો મુકેશભાઈ?
એટલે મજા થોડોક ગોંદર વીણવાનો હતો ને, તો નાનું કીધું થોડોક ગોંદર વીણી લેવી પેલા, પછી વાડીએ જ આવી અને પેલા ગોંદર આપણે ગયા ગયા ગોંદર આટો મારી લેવી, કેટલો જરા છે ને પછી છેલ્લે તમને દેખાડ્યું.
ના
હાલો, અત્યારે ગયા આટલો જડ્યો ગયો.
કેટલોક જડ્યો અત્યારે? હજી એટલો જડ્યો છે.
આ તો આમ તો આ ફરતો રાઉન્ડ આટલું મારી લેવી ને થોડાક.
જો આ બધે આ બધે થોડોક ગોંદર ગોતી લેવી ને પછી તમને કેવી કેટલોક જડે છે.
તો ફાઇનલી મિત્રો, હું તો અહીંયા ક્યારનો પહોંચી ગયો છું અહીંયા રોડ પાસે. અને જો મુકેશભાઈ ગોતતા ગોતતા હાલ્યા આવે છે, લાગે છે ગાંડી ભીરીને ગોંદર ગોત્યો એવું લાગે છે. કેટલું મુકેશભાઈ ચડ્યો?
આખો ડુંગરો ભર્યો ને,
જો આ આખું ડુંગર રખડીને આયા.
પણ આખો ડુંગરો રખડીને આવ્યા ને આટલો જ ઝીડ્યો, આટલો જ માંડ માંડ ઝીડ્યો.
અમારે તો અહીંયા આને ગોંદર કે, તમારે શું કહેતા હોય તો કમેન્ટ કરીને જરાક કહીજો મિત્રો. કા મુકેશભાઈ, આપણે ત્યાં ગોંદર ક્યાં ના ને?
આપણે ત્યાં ગોંદર કે
હમ તો હવે આપણે જો આપણે આપણે વાડી અહીંયા જ છે, એટલે વાડી થોડીક મેથીને એવું લેવાનું લઈ લેવી.
વાડીએ આવી થોડીક મેથી લેવાની છે, બકાલું. તો મિત્રો વાડી આવી ગયા છે અને નાનું મેથી મળ્યો છે તોડવા. તો હાલના બકાલા હાટું મેથી તોડવા મળી ગયો છે. અને આપણે ગોંદર તો કાંઈ એવો ખાસ ઝીડ્યો નહીં, રખડે રખડે થાકી ગયા ને તો એટલો બધો ઝીડ્યો જ નહીં. ત્યાં
તો ફાઇનલી મિત્રો, હવે આપણે વાડીએથી ઘરે પહોંચી ગયા છીએ. અને જો આ અમારું ઘર છે, અમારે અમારા જીનલબેન છે, દર્પણબેન. દર્પણબેન તો એક આગલે વિડીયોમાં આવી ગયા હતા. શું કરો જીનલબેન?
લેસન કરું છું.
હમ લેસન કરે છો ભાઈ અમારે. તમે દર્પણબેન?
અમે તો કાંઈ નથી કરતા, અમે તો વિડીયો બનાવવાનું કામ કરીએ છીએ.
તે
જો અમારો વિડીયો ગમે તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો.
તો મિત્રો, એ એમ કહેશે કે જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણો વિડીયો અહીંયા એન્ડ કરવી છે. મળવી એક નવા બ્લોગ, ત્યાં સુધી બાય બાય, ગુડ બાય, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ, બાય બાય.